ભવન ઇંગ્લીશ મીડિયમ સ્કૂલ ડાકોરમાં ધોરણ બાર પાસ એક શિક્ષકે પાંચ ધોરણના વિદ્યાર્થીને આઠ લાફા માર્યા. ભવન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પ્રિન્સિપાલ ટ્રસ્ટીની જવાબદારી સામે આવી હતી. ધોરણ બાર પાસને કઈ રીતે શિક્ષક પીટીનો શિક્ષક વિષય આપી શકાય? કરાટે અને પીટીના વિષય લેતા શિક્ષકે પાંચમા ધોરણના વિદ્યાર્થીને આઠ લાફા મારતા વીડિયો વાયરલ થતા સ્કૂલનું સત્ય બહાર લાવી દીધું હતું. ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ધોરણ બાર પાસ શિક્ષકને કઈ રીતે મૂકવામાં આવ્યો અને તેનો પગાર પાંચ હજાર હોવાની સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. પોતાના પુત્રને લાફા મારી ઈજા અને અત્યાચાર કરનાર શિક્ષક રામકુમાર સોની સામે વાલીએ ડાકોર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી, ઉચ્ચ પોલીસ અધિકારી ખેડા, જિલ્લા શિક્ષણાધિકારી, શિક્ષક શિક્ષણ મંત્રીને લેખિત ફરિયાદ આપી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળેલ છે. હવે જોવું રહ્યું કે ભવન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીને લાફા ઝીંકનાર શિક્ષક સામે કયા પગલાં લેવાય છે તે જોવું રહ્યું.